નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જુઓ તેણે બોડી બિલ્ડિંગ માટે શું શું કામ કર્યું છે. દિલ્હીની સર ગંગારામ હોસ્પિટલના ડોક્ટરોએ એક દુર્લભ સર્જરી કરી છે. દર્દીના પેટમાંથી આડત્રીસ સિક્કા અને સાડત્રીસ ચુંબક એટલે કે મેગ્નેટ બહાર કાઢવામાં આવ્યા હતા. ડોક્ટરોને જાણવા મળ્યું કે માનસિક સમસ્યાથી પીડિત દર્દીએ બોડી બિલ્ડિંગ માટે જરૂરી ઝીંક ઝડપથી મળી રહે તે માટે સિક્કા અને ચુંબક ખાધા હતા. સિક્કામાં ઝીંક હોય છે અને તે લાંબા સમય સુધી પેટમાં રહે તે માટે તેણે ચુંબક ખાધા હતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતમાં બનેલી ઝેરી કફ સિરપને કારણે અડસઠ માસૂમોના મોતના મામલામાં ઉઝબેકિસ્તાનની સુપ્રીમ કોર્ટે ભારતીય બિઝનેસમેન સહિત એકવીસ લોકોને વીસ વર્ષની જેલની સજા ફટકારી છે. સુપ્રીમ કોર્ટે સ્વીકાર્યું છે કે ઝેરી સિરપ ડોક વન મેક્સની આયાત કરતી કંપનીના ડાયરેક્ટર રાઘવેન્દ્ર પ્રતાપે ભ્રષ્ટાચાર અને છેતરપિંડી કરી છે. કફ સિરપમાં ડાયથિલિન અને ઇથિલિન ગ્લાયકોલ જેવા ઝેરી પદાર્થો મળી આવેલ છે, જેના કારણે ઉઝબેકિસ્તાનમાં અડસઠ બાળકોના મોત થયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અજીબો ગરીબ ફેશન શો સામે આવ્યો છે. મિલાન ફેશન વીક દરમિયાન ઇટાલિયન બ્રાન્ડ અવાવાએ અનોખા ફેશન શોનું આયોજન કર્યું છે, જેમાં રેમ્પ વોક કરતી મોડલ્સ પર સોસ, ડ્રિંક્સ અને કચરો ફેંકવામાં આવ્યો હતો. અવાવાના માલિક કાર્લસન ટ્રોલ્સથી પ્રેરિત થઈને આ વિચિત્ર થીમ અજમાવી હતી. કેટલાક લોકો આ અનોખા ફેશન શોની ટીકા પણ કરી રહ્યા છે કે મોડલ્સ પર ડ્રિંક્સ ફેંકવું અપમાનજનક છે, જ્યારે અન્ય લોકો કહે છે કે આ વિવિધતાથી ભરેલી થીમ છે જેનો આનંદ લેવો જોઈએ. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.